જાફરાબાદ મરીન પોલીસે ધારા બંદર વિસ્તારમાંથી 3259 વિદેશી દારૂની બોટલ સાથે 12,85,043નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જોકે હંમેશાની માફક આરોપી અને ડ્રાઈવર ફરાર થઈ જવા પામ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન ધારા બંદર વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલો બોલેરો પિકઅપ ગાડી ઝડપી પાડ્યો છે, જ્યારે આરોપી અને ડ્રાઈવર ફરાર થઈ જવા પામ્યા હતા. ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી વિદેશી દારૂની કુલ બોટલ નંગ 3259, જેની કિંમત રૂપિયા 9,35,043 રૂપિયા તથા મહેન્દ્ર બોલેરો પિકઅપ વાહન GJ 32 T 1707, જેની કિંમત 3,50,000 મળી કુલ કિંમત રૂપિયા 12,85,043ના મુદ્દામાલ પકડી પાડતી જાફરાબાદ મરીન પોલીસ. જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર MB Gohil સાહેબના માર્ગદર્શન હેઠળ જાફરાબાદ મરીન ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન બાતમીના આધારે જાફરાબાદ તાલુકાના ધારાબંદર ગામે ડંકા લેન્ડિંગ પોઈન્ટ વિસ્તારમાં બોટો દ્વારા દરિયાઈ માર્ગે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી લેન્ડિંગ વાહનમાં ભરી હેરાફેરી કરતા હોય ત્યાં જાફરાબાદ મરીન પોલીસની ટીમની વોચ ગોઠવતા તપાસ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા ધારા બંદરેથી જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યું.
અને રાત્રિના અંધારાનો લાભ લઈ ડ્રાઈવર અને આરોપી ફરાર થઈ ગયા હતા. આરોપી અને ડ્રાઈવર વિરુદ્ધ ગુનો દાખલ કરી મરીન પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. રોડ માર્ગથી, દરિયાઈ માર્ગથી થતી દારૂની હેરાફેરી માટે ચાંપતો બંદોબસ્ત જરૂરી છે, કારણ કે અવારનવાર ગાંધીના ગુજરાતમાં વિદેશી દારૂની રેલમછેલ થાય છે. તો આજરોજ પકડવામાં આવેલ વિદેશી દારૂનો જથ્થો એ સાબિત કરી બતાવ્યું છે કે બુટલેગરો ગમે તેમ દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરી રહ્યા છે.